રેલવે સ્ટેશન પર એક સફાઈ કર્મચારી સફાઈ કરી રહ્યો હતો. તેણે જોયું કે એક વૃદ્ધ સ્ત્રી ઘણા સમયથી એક જગ્યાએ બેઠેલા હતા અને તે વારંવાર અંદરની બાજુ જોઈ રહ્યા હતા. તેમને બેઠા બેઠા ઘણા બધા કલાક થઈ ગયા હતા, પણ ના તો તેમને કોઈ લેવા આવ્યું હતું કે ના તેમની સાથે સફાઈ કર્મચારીએ કોઈને જોયા હતા. તે સફાઈ કર્મચારી મુકેશ જ્યારે સવારે પોતાની ડ્યુટી પર આવ્યો ત્યારે એણે તે વૃદ્ધ સ્ત્રીને ત્યાં બેઠેલા જોયા હતા અને હવે તેનો બપોરનો જમવાનો સમય થઈ ગયો હતો, પણ હજી સુધી તે વૃદ્ધ સ્ત્રી ત્યાં જ બેઠા હતા અને સતત ઘરડી આંખોથી સ્ટેશનમાં અંદરની તરફ જોઈ રહ્યા હતા, જાણે કોઈની રાહ જોઈ રહ્યા હોય. તે વૃદ્ધ મહિલા ને તે અવસ્થામાં જોઈને મુકેશને તેમના ઉપર દયા આવી ગઈ અને તે તેમની પાસે જઈને બોલ્યો, માજી, તમારે ક્યાં જવું છે અને અહીંયા તમે કોની રાહ જોઈ રહ્યા છો? શું કોઈ તમને લેવા આવવાનું છે? ત્યારે તે વૃદ્ધ મહિલા બોલી, બેટા રજત મારો દીકરો અંદર ગયો છે, ખબર નહીં કેમ તેને આટલો બધો સમય લાગી ગયો. શું તું અંદર જઈને તપાસ કરી શકીશ કે તે હજી સુધી કેમ આવ્યો નહીં? હું મારા દીકરાની સાથે અહીં સુધી આવી હતી. તે મને પોતાની સાથે મુંબઈ લઈને જવાનો છે. જો થઈ શકે તો મારા દીકરાને બોલાવી દે, તે અંદર ગયો છે, ખબર નહીં કેમ તેને આટલો બધો સમય લાગી ગયો, કદાચ આવતો જ હશે. ત્યારે મુકેશ બોલ્યો, માજી, તમારો દીકરો જ્યારે આવી જાય ત્યારે તમે તેની સાથે જતા રહેજો. જો તમને ભૂખ લાગી હોય તો હું તમારા માટે કંઈક ખાવાનું લઈને આવું? તે વૃદ્ધ મહિલા હાથ જોડીને સ્મિત સાથે બોલ્યા, ના બેટા, તારો ખૂબ ખૂબ આભાર કે તે મને ખાવા માટે પૂછ્યું તો ખરું, પણ તું હેરાન ન થા, મારો દીકરો હમણાં જ આવતો હશે અને જો હું અહીં ના દેખાણી તો તે ચિંતામાં આવી જશે, એટલે હું અહીંથી ક્યાંય નહીં જાઉં. મુકેશ સમજી ગયો હતો કે હવે આ માજીનો દીકરો ક્યારેય પાછો નથી આવવાનો. તે બોલ્યો, માજી, ખરાબ ના લગાડતા, પણ અહીં દર ત્રીજે દિવસે એવું કોઈને કોઈ તો મળી જ જાય છે જેનો દીકરો, વહુ કે તેના બાળકો તેને અહીં મૂકીને જતા રહે છે. અને એટલું જ નહીં, ક્યારેક મંદિરમાં તો ક્યારેક રોડ ઉપર એવી રીતે જ આજકાલના છોકરાઓ પોતાના મા બાપને ક્યાંય પણ મૂકીને જતા રહે છે. આ સાંભળીને તે માજી થોડા નારાજ થતા બોલ્યા, ના બેટા, તું આવું કેમ કહી શકે? શું તું મારા દીકરાને ઓળખે છે? તો પછી તેના વિશે તું આવું કેમ કહી શકે કે મારો દીકરો મને અહીં મૂકીને ચાલ્યો ગયો છે? જો તું સાચે મારી મદદ કરવા માંગતો હોય તો અંદર જઈને જોઈ આવ, તે અંદર જ ક્યાંક હશે. મુકેશ અંદર જોઈને આવ્યો અને આવીને બોલ્યો, જોયું માજી, મેં તમને પહેલાં જ કહ્યું હતું, તમારો દીકરો અંદર ક્યાંય નથી. આ સાંભળીને તે થોડા પરેશાન થઈ ગયા, છતાં પણ પોતાની જાતને સંભાળીને બોલ્યા, કંઈ વાંધો નહીં, બની શકે કે તેને કંઈક કામ આવી ગયું હોય, થોડીવાર પછી આવી જશે. એટલે મુકેશ પણ પાછો પોતાના કામ પર લાગી ગયો. હવે ધીરે ધીરે સાંજ ઢળવા લાગી હતી અને મુકેશ પોતાના ઘરે જવાની તૈયારીમાં હતો. અંધારું થવા લાગ્યું હતું અને સ્ટેશન ઉપર લાઇટો પણ ચાલુ થઈ ગઈ હતી. હવે ગરમી કંઈક ઓછી હતી, સાંજના સમયે થોડી થોડી ઠંડી લાગવા લાગી હતી. બિચારી વૃદ્ધ માજી પોતાની સાડીના પાલવથી પોતાને ઢાંકવાની કોશિશ કરી રહ્યા હતા.
મુકેશ એક સારો માણસ હતો. તેણે તે માજી પાસે આવીને કહ્યું, માજી, તમારું ઘરનું સરનામું તમને ખબર છે? માજી બોલ્યા, બેટા, મારું નામ રમાબેન છે અને હું મારા દીકરા સાથે અહીં આવી હતી. તે થોડા દિવસો પહેલા જ મને ગામડેથી અહીં શહેરમાં પોતાની પાસે લઈને આવ્યો હતો અને હવે મુંબઈમાં તેની બદલી થઈ ગઈ હતી એટલે તે મને પોતાની સાથે લઈને ત્યાં જવાનો હતો. ક્યારથી તેની રાહ જોઈને બેઠી છું પણ હજી તે આવ્યો નથી. મુકેશે કહ્યું, માજી, જો તમારું મન થાય તો તમે મારી સાથે મારા ઘરે ચાલો. મારા પરિવારમાં મારી પત્ની અને બે બાળકો છે. જો તમે ઈચ્છો તો સવારે પાછા અહીં આવી જજો. એટલે રમાબેન બોલ્યા, ના બેટા, જો હું અહીંથી જતી રહી અને મારો દીકરો અહીં આવ્યો તો તે મને ગોતશે અને જો હું ના મળી તો તે કેટલો ટેન્શનમાં આવી જશે. તું જા બેટા, હું અહીં ઠીક છું. હવે મુકેશને પણ ઘણો સમય થઈ ગયો હતો એટલે તે પોતાના ઘરે જવા માટે નીકળી ગયો અને ઘરે જઈને તેણે પોતાની પત્નીને આજની ઘટના વિશે કહ્યું. બીજી બાજુ રમાબેન ભૂખ્યા તરસ્યા બેઠા હતા અને પોતાના દીકરાની રાહ જોઈ રહ્યા હતા. ઠંડીમાં ઠૂંઠવાતા તેમણે આવી રીતે જ આખી રાત વિતાવી દીધી. હવે તેઓ ખૂબ જ ચિંતિત હતા કેમકે તે શહેરમાં તેઓ પોતાના દીકરા સિવાય બીજા કોઈને પણ ઓળખતા નહોતા. એક મુકેશ જ હતો જેણે મદદ કરી હતી પણ હવે તો તે પણ અહીં હતો નહીં. તે બિચારા આખી રાત ઠંડીમાં આમ જ બેઠા રહ્યા. બીજા દિવસે સવારે જ્યારે મુકેશ પાછો પોતાના કામ પર આવ્યો તો તેણે જોયું કે માજી તો હજી સુધી ત્યાં જ બેઠેલા હતા. મુકેશે આવતા વેંત સૌથી પહેલા તેમની સાથે વાત કરી અને પૂછ્યું, માજી, હજી સુધી તમારો દીકરો આવ્યો નથી? ના બેટા, ખબર નહીં મારો દીકરો ક્યાં જતો રહ્યો છે, રડતા રડતા રમાબેન બોલ્યા. એટલે મુકેશે તેમને પાણી પીવડાવીને શાંત કર્યા અને બોલ્યો, માજી, મેં તમને કીધું નહોતું પણ મને કાલે જ શંકા થઈ ગઈ હતી. તમે માનો કે ન માનો, તમારો દીકરો તમને અહીં મૂકીને હંમેશા માટે ચાલ્યો ગયો છે અને હવે તમને લેવા માટે તે ક્યારેય પાછો નહીં આવે. આ સાંભળતા જ રમાબેન જોર જોરથી રડવા લાગ્યા. તેમની હાલત જોઈને મુકેશને તેમના ઉપર ખૂબ જ દયા આવી ગઈ એટલે તે બોલ્યો, હવે જ્યારે તમને ખબર પડી જ ગઈ છે કે તમારો દીકરો હવે તમને લેવા પાછો નહીં આવે તો તમે તમારા ઘરે પાછા કેમ જતા નથી રહેતા? રમાબેન બોલ્યા, બેટા, હું જાઉં તો પણ ક્યાં જાઉં? મારા દીકરાએ મને કોઈ લાયક નથી છોડી. મતલબ? આશ્ચર્ય સાથે મુકેશે પૂછ્યું. એટલે રમાબેને કહ્યું કે મુંબઈ જવાથી પહેલાં તેમનો દીકરો જ્યારે તેમને લેવા ગામડે આવ્યો હતો તો એણે કહ્યું હતું કે મમ્મી, હવે હું તમને હંમેશા માટે પોતાની સાથે લઈ જવા આવ્યો છું. ચાલો મારી સાથે અને હવે આપણે અહીં પાછા ક્યારેય નહીં આવીએ. એટલે આ ઘર વેચી નાખીએ. એણે મારું ઘર પણ વેચી નાખ્યું. હવે મારી પાસે રસ્તા ઉપર રહેવા સિવાય બીજો કોઈ ચારો નથી. એટલું કહેતા કહેતા તે રડવા લાગ્યા.
એમની દશા જોઈને રાકેશને ખૂબ જ દુઃખ થઈ રહ્યું હતું. એણે તરત જ પત્નીને ફોન કર્યો અને કહ્યું, સીમા, હું પોતાની માને તો રૂપિયાની તંગીના કારણે બચાવી શક્યો નહીં, પણ જો આ માજીની સાથે કંઈક ખરાબ થઈ ગયું તો કદાચ હું પોતાની જાતને ક્યારેય માફ નહીં કરી શકું. આપણાથી કંઈ થાય કે ન થાય, કમસેકમ બે સમયનો રોટલો તો આપણે આમને આપી જ શકશું ને? બીજું વૃદ્ધ માણસને જોઈએ પણ શું? જો તું કહે તો હું એમને પોતાની સાથે ઘરે લઈ આવું. સીમા ખૂબ જ સમજદાર હતી. તે બોલી, કંઈ વાંધો નહીં, જો તમને યોગ્ય લાગે તો લઈ આવો. આપણાથી જેટલું થઈ શકશે આપણે એમની મદદ કરીશું. આ સાંભળીને મુકેશ ખૂબ જ ખુશ થયો અને રમાબેનને લઈને પોતાના ઘરે પહોંચ્યો. તેનું ઘર ખૂબ જ નાનું હતું, જ્યાં તે પોતાની પત્ની અને બાળકોની સાથે રહેતો હતો. મુકેશની પત્ની બહાર આવી અને કહ્યું, અંદર આવો માજી, અને આને પોતાનું જ ઘર સમજજો. સીમા રમાબેનનો હાથ પકડીને તેમને અંદર લઈ આવી. તેમને બેસવા માટે આસન પાથર્યું અને પાણીનો ગ્લાસ આપ્યો. રમાબેન હજી થોડાક સંકોચ અનુભવી રહ્યા હતા એટલે સીમાએ કહ્યું, માજી, હું એક અનાથ છું અને મારા સાસુ પણ વહેલા ગુજરી ગયા હતા, એટલે મને માનો પ્રેમ મળ્યો જ નથી. તો આજથી તમે જ મારી મા છો. હાલો મા, જમવા બેસી જાઓ. રમાબેન પણ બધાની સાથે જમવા બેસી ગયા. સીમાએ કહ્યું, મા, અમારા ઘરમાં જગ્યા થોડી ઓછી છે, પણ અમારા હૃદયમાં તમારા માટે વિશાળ જગ્યા છે. તમે બિલકુલ નિશ્ચિત રહેજો અને અમને તમારા બાળકો સમજીને જેમ ઘરના બાકી સદસ્ય રહે છે તેવી જ રીતે તમે પણ રહેજો. આજથી તમે પણ આ ઘરના એક સદસ્ય છો. જો તમને કોઈ પણ મુશ્કેલી થાય તો તમે મને જણાવજો. રમાબેન સીમાની વાતો સાંભળીને આંખોમાં આંસુ સાથે તેના માથા પર હાથ રાખતા બોલ્યા, સદા ખુશ રહેજે દીકરી. ઉંમરના જે પડાવમાં મને મારા પોતાના દીકરાએ ઠોકર મારી દીધી ત્યાં તમે બંનેએ આ મુશ્કેલ ઘડીમાં મારો સાથ આપ્યો છે. આજ પછી તમે જ મારા દીકરા અને વહુ છો. તેમના આંસુ લૂછતા સીમા બોલી, બસ મા, હવે જમી લો. બધા લોકો જમીને સૂઈ ગયા. બીજા દિવસે સવારે મુકેશ તૈયાર થઈને પોતાના કામ પર જતો રહ્યો અને બાળકો પણ સ્કૂલે જતા રહ્યા. ઘરે ફક્ત રમાબેન અને સીમા હતા. સીમાએ પોતાના ઘર પરિવાર અને પરિસ્થિતિઓ વિશે બધું જણાવ્યું અને એવી જ રીતે રમાબેને પણ પોતાના દીકરા અને વહુની કરતૂતો સીમાને જણાવી, જેને સાંભળીને સીમા હેરાન રહી ગઈ. મા, તમારો દીકરો અને વહુ કેટલા ખરાબ માણસ છે. ભલા પોતાની મા સાથે આવું કોણ કરી શકે? એ બંને અત્યારે તમારું દુઃખ નહીં સમજી શકે. તેમને આ બધી ત્યારે ખબર પડશે જ્યારે તેમની સાથે પણ એવું જ થશે. સાંજે જ્યારે મુકેશ આવ્યો ત્યારે બધા સાથે બેસીને જમ્યા. ધીરે ધીરે રમાબેન પણ પરિવારમાં ભળી ગયા. દિવસો વીતી રહ્યા હતા અને એમ જ બધાનું કામ ચાલી રહ્યું હતું. રમાબેન હવે પરિવારના સદસ્યની જેમ જ ઘરના બધા જ કામકાજમાં ભાગ લેતા.
સીમા પણ ઘણા બધા કામોમાં નિશ્ચિત થઈ ગઈ હતી, જેમ કે બાળકોનું ધ્યાન રાખવું અને બજારમાંથી શાકભાજી લઈ આવવું. આવી અનેક નાની નાની જવાબદારીઓમાંથી તે મુક્ત થઈ ગઈ હતી અને તે આ વાતથી ખૂબ જ ખુશ હતી. તે હંમેશા કહેતી કે અમારા ઘરમાં કોઈ વડીલની કમી હંમેશા ખલતી હતી, જે હવે તમારા આવવાથી પૂરી થઈ ગઈ. જેવી રીતે એક વૃક્ષના મૂળથી જ તેનું અસ્તિત્વ હોય છે, તેવી જ રીતે ઘરના વડીલો પણ પરિવાર માટે મૂળ સમાન હોય છે. અને મુકેશના પરિવાર રૂપી વૃક્ષને રમાબેનના આવી જવાથી એક મજબૂત મૂળિયા મળી ગયા હતા. આખો પરિવાર ખુશ રહેતો હતો. એક દિવસ રમાબેને મુકેશને પોતાના માટે કંઈ કામ શોધવાનું કહ્યું, પણ મુકેશે સાફ ના પાડી દીધી. તે બોલ્યો, "માં, તમે હવે આરામ કરો અને બાળકોનું ધ્યાન રાખો, તમે ચિંતા ન કરો." આ બધું સાંભળીને રમાબેન કંઈ કહી ના શક્યા અને ચૂપચાપ બેસી ગયા. સીમા ઘરના કામોમાં લાગી ગઈ ત્યારે રમાબેને કહ્યું, "બેટા, હું શાકભાજી લઈ આવું છું, મને થેલો આપી દે." તેઓ થેલો લઈને શાક ખરીદવા નીકળી ગયા. બજારમાંથી જ્યારે તે શાકભાજી ખરીદીને પાછા આવી રહ્યા હતા ત્યારે હાથમાં નાનકડું માઇક લઈને એક છોકરો લોટરીની ટિકિટ વેચી રહ્યો હતો, જેમાં એક ટિકિટ રૂપિયા 100ની હતી અને પ્રથમ ઇનામની રકમ 1 કરોડ રૂપિયા હતી. રમાબેનને મનમાં થયું કે જો મને નસીબ જોગે આ ઇનામ મળી જાય તો હું મુકેશના પરિવારની કંઈક મદદરૂપ થઈ શકું. એમ વિચારીને તેમણે તે ટિકિટ ખરીદી લીધી અને ઘરે જતા રહ્યા. ઘરે જઈને તેમને શાકભાજી સીમાને આપી દીધી. સીમા જ્યારે ઘરના કામમાંથી ફ્રી થઈને બેઠી તો રમાબેને તેને તે ટિકિટ આપી અને કહ્યું, "બેટા, આને સંભાળીને રાખી દેજે, શું ખબર આપણું નસીબ પણ ખુલી જાય." સીમા બોલી, "માં, આ તમે શું લઈ આવ્યા? આ બધું ખોટું હોય. મેં આજ સુધી કોઈને લોટરી લાગી હોય એવું જોયું નથી. પણ કંઈ વાંધો નહીં, જો તમારું મન છે તો હું આને રાખી દઉં છું." એમ કહીને સીમાએ લોટરીની ટિકિટ કબાટમાં મૂકી દીધી. હવે રમાબેન જ્યારે પણ શાકભાજી લેવા જતા ત્યારે તે છોકરાને ટિકિટ વિશે પૂછતા. એક દિવસ છોકરાએ કહ્યું, "માજી, તમે આજે ટીવી પર આ ચેનલ ચાલુ કરીને રાખજો. આના પર લોટરીના વિજેતાનું નામ જણાવશે અને પોતાની ટિકિટને પણ સંભાળીને રાખજો. ટીવી ઉપર જે સરનામું દેખાડે તમારે ટિકિટ લઈને ત્યાં જવું પડશે. જો તમારો નંબર લાગી જાય તો સારું." રમાબેને ટિકિટ સીમાને સંભાળીને રાખવા માટે આપી હતી એટલે જઈને સીમા પાસેથી ટિકિટ માંગી અને બોલ્યા, "સીમા, કાલે ખૂબ જ જરૂરી દિવસ છે. બેટા, કાલે લોટરીના વિજેતાના નામ ઘોષિત કરવાના છે." આ બધી બાબત વિશે સીમાએ મુકેશને કંઈ કહ્યું નહોતું અને બંને મુકેશના ગયા પછી ટીવી ચાલુ કરીને બેસી ગયા અને જેમ જેમ લોટરીના વિજેતા ઘોષિત થઈ રહ્યા હતા તેમ તેમ તે ટિકિટને ચેક કરી રહ્યા હતા. લોટરીના ત્રણ વિજેતા ઘોષિત થવાના હતા. પહેલા વિજેતાને કરોડ રૂપિયા, બીજા વિજેતાને 10 લાખ રૂપિયા અને ત્રીજા વિજેતાને 5 લાખ રૂપિયાનું ઇનામ હતું. રમાબેન અને સીમા બંને હાથ જોડીને બેઠા હતા અને સતત ભગવાનનું નામ લઈ રહ્યા હતા, એ આશાથી કે તેમની લોટરી લાગી જાય. ત્રીજા વિજેતાથી નામ જણાવવાનું આરંભ કર્યું. સૌથી પહેલા ત્રીજા વિજેતાના નંબર ઘોષિત કરવામાં આવ્યા. તેના પછી બીજા વિજેતા અને પ્રથમ વિજેતાના લોટરીના ટિકિટનો નંબર ઘોષિત કર્યો.
અને જેવો જ સીમા અને રમાબેને તે નંબર જોયો તો તેમની આંખો ફાટેલી રહી ગઈ, કેમકે રમાબેન જે ટિકિટ લઈને આવ્યા હતા તે જ ટિકિટ પ્રથમ વિજેતા હતી. આ જોઈને એમની ખુશીનું ઠેકાણું ન રહ્યું અને બંને ખુશીથી નાચવા લાગ્યા. ત્યારે જ અચાનક મુકેશ ઘરે આવી ગયો. તેણે પોતાની મા અને પત્નીને આટલા ખુશ જોયા તો તે હસીને બોલ્યો, અરે વાહ, શું વાત છે, આજે તો તમે બંને ખૂબ જ ખુશ છો, શું મળી ગયું તમને બંનેને કે આટલા ખુશ છો? રમાબેન હસીને બોલ્યા, અરે બેટા, જો તું સાંભળીશ તો તું પણ ખુશ થઈ જઈશ. રમાબેને તેને લોટરીની ટિકિટ દેખાડી અને ટીવી ઉપર જે નંબર દેખાડવામાં આવી રહ્યો હતો તે પણ, જેને જોઈને મુકેશને પણ પોતાના ઉપર વિશ્વાસ થયો નહીં. તે બોલ્યો, સાચે આપણને લોટરી લાગી ગઈ છે માં? રમાબેન ખુશ થતાં બોલ્યા, હા બેટા, હવે આપણા દુઃખના દિવસો જતા રહ્યા, હવે તો બસ ખુશીઓ જ ખુશીઓ હશે. આજે તું તારા કામથી છુટ્ટી લઈ લે, આપણે આ એડ્રેસ ઉપર જવાનું છે, અહીંયા ઇનામના રૂપિયા આપણને આપવામાં આવશે. મુકેશે ફોન કર્યો અને આજના દિવસની છુટ્ટી લઈ તે રમાબેનની સાથે તે એડ્રેસ પર પહોંચ્યો જ્યાં ઇનામની રકમ મળવાની હતી. અને કેમ કે રકમ મોટી હતી એટલે ટીવી ન્યૂઝ પર દેખાડવામાં આવી રહી હતી. પ્રથમ, દ્વિતીય અને તૃતીય ત્રણ વિજેતા ત્યાં હાજર હતા, જેમને વારાફરતી ઇનામની રાશિ આપવામાં આવી રહી હતી. રમાબેનનો દીકરો મુંબઈમાં રહેતો હતો, પણ ત્યાં પોતાના શહેરના હાલચાલ જાણવા માટે ઓનલાઈન સમાચાર જોતો રહેતો હતો. જેવી તેણે ન્યૂઝ ચેનલ ખોલી તો તેના પર પોતાની માને જોઈને તે ચોંકી ગયો અને જ્યારે તેને ખબર પડી કે તેની મા 1 કરોડ રૂપિયાની માલકીન બની ગઈ છે તો તે ખૂબ જ ખુશ થયો અને પોતાની માને પાછી લાવવાના ઈરાદાથી તે શહેર આવવા માટે નીકળી પડ્યો. પણ તે ક્યાં જાત, તેને તો પોતાની માનું એડ્રેસ ખબર જ નહોતી. તેણે રેલવે સ્ટેશને કર્મચારીઓને પૂછ્યું તો મુકેશના ઘર વિશે ખબર પડી અને તે મુકેશના ઘરે પહોંચી ગયો. જોયું તો મુકેશ અને તેની પરિવાર એક સારી સોસાયટીમાં રહેવા જતા રહ્યા છે, જ્યાં તેમણે પોતાનું મકાન લઈ લીધું છે. પડોશીઓથી સરનામું પૂછીને તે સરનામા ઉપર ગયો. ઘર પાસે આવીને તે રમાબેનને અવાજ દેવા લાગ્યો, મમ્મી, મમ્મી, તમે ક્યાં છો? જુઓ તમારો દીકરો આવી ગયો છે તમને મળવા માટે, કેટલા બધા દિવસ થઈ ગયા તમને મળે, હું તો ક્યારનો રાહ જોઈ રહ્યો હતો તમને મળવા માટે. તેનો અવાજ સાંભળીને રમાબેન બહાર આવ્યા. એમને જોઈને રજત તેમને ગળે મળવા આગળ વધ્યો તો રમાબેને તેને દૂર કરી દીધો અને મુકેશને અવાજ દીધો. મુકેશ પોતાના રૂમમાંથી દોડતો બહાર આવ્યો, શું થયું માં, તમે કેમ રાડ પાડી રહ્યા છો, તમે ઠીક તો છો ને? ત્યારે રમાબેને રજત તરફ આંગળી ચીંધીને કહ્યું, મુકેશ, આ નાલાયકને આ ઘરમાંથી બહાર કાઢ, મારે આનું મોઢું પણ નથી જોવું. મુકેશ કંઈ સમજી શક્યો નહીં. ત્યારે રજત ફરી મમ્મી મમ્મી કરતો રમાબેનના પગમાં પડી ગયો. ત્યારે મુકેશ સમજ્યો કે આ રમાબેનનો દીકરો છે. મુકેશ તેને ઊભો કરતા બોલ્યો, તો તું છે એ નાલાયક દીકરો જેણે પોતાની માને રઝળતી મૂકી દીધી હતી, જેણે એ પણ ન વિચાર્યું કે તે ક્યાં રહેશે, શું કરશે, પોતાનું જીવન કેવી રીતે જીવશે, જેને તે જીવતે જીવતા મરેલા સમજી લીધા. આજે તે મા યાદ આવી ગઈ તને? તારા જેવા હરામીઓને તો હું ખૂબ જ સારી રીતે ઓળખું છું અને તું અહીં કયા ઈરાદે આવ્યો છે હું તે પણ જાણું છું. નીકળી જા અહીંથી, નહીંતર તને મારી નાખીશ. મુકેશે ધક્કો આપતા કહ્યું. એટલે રજત પોતાના હાથની નસ પર ચાકુ રાખતા બોલ્યો, મમ્મી, જો તમે મને માફ નહીં કર્યો તો હું પોતાનો જીવ લઈ લઈશ. તેને આવી રીતે જોઈને રમાબેન બોલ્યા, તારા જેવો સ્વાર્થી ક્યારેય પણ પોતાનો જીવ ન લઈ શકે, ફક્ત બીજાનો જ જીવ લઈ શકે. હું સારી રીતે ઓળખું છું કે તું આ બધું નાટક શું કામે કરી રહ્યો છે. ત્યારે રજત પોતાના ગળા પર ચાકુ રાખીને કહ્યું, મમ્મી, હું તમારો જ દીકરો છું અને હવે તમારી સાથે જ રહીશ અને જો તમે આ વાત નહીં માનો તો હું પોતાને મારીને તમને બધાને પોતાની હત્યામાં ફસાવી દઈશ. મને પણ પોતાની સાથે રાખી લો અથવા તો મને ઇનામના તે રૂપિયા આપી દો, હું અહીંથી જતો રહીશ. મુકેશે જેવો તેને ધક્કો દેવા માટે હાથ આગળ વધાર્યો એવો જ તેણે મુકેશને ખેંચીને તેના ગળા પર ચાકુ રાખી દીધું અને રમાબેનને ધમકી આપવા લાગ્યો, જો તમે મને ઇનામના રૂપિયા ન આપ્યા તો હું આને મારી નાખીશ. રમાબેન મુકેશનો જીવ જોખમમાં જોઈને ગભરાઈ ગયા અને બોલ્યા, ના ના, મારા દીકરાને કંઈ ન કરજે. જેટલી પણ રકમ બચી છે હું તને આપવા માટે તૈયાર છું. ઉપર ઊભેલી સીમા આ બધું જોઈ રહી હતી, જેના પર રજતનું બિલકુલ પણ ધ્યાન હતું નહીં. સીમાએ તરત જ પોલીસને ફોન કર્યો અને બધી ઘટનાની જાણકારી આપી. રમાબેને મુકેશનો જીવ બચાવવા માટે સીમાને અવાજ દીધો અને કહ્યું, બેટા, ઘરમાં જેટલા પણ રૂપિયા અને દાગીના છે બધા થેલામાં ભરીને લઈ આવ. મને મારા દીકરાના જીવથી વધારે વહાલું કંઈ જ નથી. ત્યારે આ બધું જોઈને રજત બોલ્યો, અરે વાહ, ખૂબ જ પ્રેમ છે મા દીકરામાં. પોતાના સગા દીકરાથી આટલી નફરત અને આ પારકાથી આટલો બધો પ્રેમ. ત્યારે રમાબેન બોલ્યા, બધું તારા કર્મોના કારણે છે. તે તો મને મરવા માટે છોડી દીધી હતી તે વખતે મારો આ જ દીકરો હતો જેણે મારો સાથ દીધો, તો ભલા આજે હું આને અહીં મરવા માટે કેવી રીતે છોડી શકું? પોલીસ કર્મચારીઓ ધીરે ધીરે અંદર આવ્યા, જેથી રજતને અંદાજો ન આવ્યો કે ક્યારે તેના પાછળ પોલીસ ઇન્સ્પેક્ટરે બંદૂક રાખી દીધી અને ત્યારે એક કોન્સ્ટેબલે આવીને તેના હાથમાંથી ચાકુ લઈ લીધું અને તેને પકડીને પોલીસ લઈ ગઈ અને તેને જેલમાં નાખી દીધો. પુરાવાનો કોઈ અભાવ હતો નહીં, કેમ કે પોલીસે તેને રંગે હાથે પકડી લીધો હતો કોઈકનો જીવ લેવાની કોશિશ કરતા, જેના કારણે તેને સજા થઈ ગઈ અને રમાબેન પોતાના દીકરા મુકેશ અને વહુ સીમા સાથે ખુશી ખુશી રહેવા લાગ્યા. હવે તેઓ પોતાનું જીવન ખૂબ જ સુખી સુખી વ્યતીત કરી રહ્યા હતા. કદાચ તે મુકેશ અને સીમાના કર્મોનું ફળ હતું જે તેમને મળ્યું. તેમણે એક નિસહાયની મદદ કરી એટલી ભગવાનને તેમને ફળ સ્વરૂપે આટલી મોટી ભેટ આપી હતી. દોસ્તો, જરૂરી નથી કે તમારું પોતાનું લોહી હોય ફક્ત તે જ તમારી સેવા કરી શકે કે તમારું ધ્યાન રાખી શકે. ઘણી વખત પારકા સંબંધો એટલા ગાઢ થઈ જાય છે જેટલા તમારા પોતાના સગા સંબંધી પણ નથી થઈ શકતા. લોહીનો સંબંધ જ બધું નથી હોતો. જ્યાં સુધી માણસના મનમાં બીજા વ્યક્તિ માટે પ્રેમ ભાવના ન હોય ત્યાં સુધી સ્વાર્થી વ્યક્તિ કોઈનો સગો નથી હોતો, ભલે પછી તે પોતાના જ કેમ ન હોય. તો મિત્રો, આજની આ વાર્તા તમને કેવી લાગી છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર કરીને આવી જ બીજી વાર્તાઓ જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.